khedut મિત્રો, 25 એપ્રિલ 2025ના રોજ સ્વાગત છે સર્વ khedut ભાઈઓનું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. khedut મિત્રો, આજરોજ જીરુની હરાજી પણ ચાલુ છે. તો khedut ભાઈઓ, આજે એના બજાર ભાવ વિશે આપણે માહિતી મેળવીશું. આજરોજ જીરુની અંદાજિત આવક વિશે વાત કરીએ તો જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરુની અંદાજિત આવક 700થી 800 ક્વિન્ટલ આસપાસ હશે. તમામ khedut ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બન્યા રહે. આપણે ચાલો જઈએ અને આજના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ.
42, 42, હાલ 42, 42, 42, 42, 42, 48, 48, 42, 48, 50, 50, 60, 60, 65, 70, 43, 2, 17, 43, 17.
4317, લેનાર કાગડિયા, વેચનાર જાનકી, પ્રીમિયમ સુપરમાલ.
41, 41, રમા કાકા, 41. કાકા, 41.
એ આગાજીમાં હું તો તોય.
41. ભલે એમના 41. 2018, 22, 22, 42, 45, 50, 60, 70, 70, 41, 70, 70, 70, 71, 72, 80, 81, 90, 91, 42, 2000, 18, 22, 22, 23, 32, 40, 45, 48, 50, 50, 42, 50.
4250, વેચનાર શ્યામ એન્ટરપ્રાઇઝ, લેનાર કિશન, મીડિયમ સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
41, 50, 50 હાલ. 42, 50, ભાવલો જઈયો. 42, 50. હવા.
એકલા તો હોય જ ને હાલ.
55, 60, 65, 70, 75, 80, 90, 91, 92, 43, 2000, 100, 43, 100, 5, 8, 10, 11, 12, 16, 18, 22, 22, 43, 22.
4322, વેચનાર રાજેશ એન્ટરપ્રાઇઝ, લેનાર સિદ્ધિ વિનાયક, પ્રીમિયમ ક્વોલિટી સુપરમાલ.
42, 50, 50.
આપણે હમણાં કહું, હાલ ફોન કરું મારે. હજી વાર છે ઘણી.
4301 વેચનાર શ્યામ એન્ટરપ્રાઇઝ, લેનાર Siddhi Vinayak. Premium quality super માલ. khedut ભાઈઓ, જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો જીરુનો બજાર ભાવ રોજ થોડો ઘણો ઘટે છે, રોજ ભાવ ઘટે છે જીરુના. આજે પણ ભાવમાં થોડો ઘણો ઘટાડો જોવા મળ્યો છે.
આના 41 50 50 હાલ. રમેશ કાકા. 2 4 2 2 2 2 60 65 75 80 92 42 42 વાલે 42 2 4 6 18 22 22 40 42 50 55 60 65 75 80 81 92 91 92 42 92 300 43 2 4 17 17 17 18 22 26 28 21 28 કાકડિયા.
હલો મુનાભાઈ, મહેતાભાઈ.
4328 લેનાર કાકડિયા, વેચનાર બજરંગ. પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
એક વાર પક્ષો. રમેશ કાકા, 42 42 42 42 ઉપલા. 2 4 6 2 48 50 55 50 50 2 42 2 4 6 48 50 55 60 60 42 60 42 60.
4260 લેનાર સીવી, વેચનાર Bajrang. Premium quality medium super માલ.
રમેશ કાકા, 2 4 6 18 22 22 42 22 22 26 28 32 32 40 48 50 50 42 50. મેં ચાલુ કર.
4250 મીડિયમ સુપર માલ.
42 42 ગુપલા 42 2 4 6 48 50 55 60 70 80 42 80 80. રમેશ કાકા.
4280 પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ. પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ 4280.
શેષ ભાઈ, હાલો.
આના 42 બાવીસ બાવીસ આજ બાવીસ 40 45 50 60 60 60 42 60 માં કાકા.
હલો રમેશભાઈ.
60 60 60 70 71 72 74 74 આ 74 74 75 80 81 90 91 92 43 43 43.
હલો હલો.
એક રમેશ. 2 4 6 17 18 20 22 22.
4222 વેચનાર બજરંગ, લેનાર સિદ્ધિ વિનાયક, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ. khedut મિત્રો, 25 એપ્રિલ 2025ના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો આજ રોજ જીરુના ઊંચા ભાવ વિશે વાત કરીએ તો જીરુનો ઊંચો ભાવ 4350 સુધી હતો અને રોજ બજાર થોડું ઘણું ઘટતું જાય છે. આજે પણ બજાર થોડું ઘણું ઘટી ગયું. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય અને આવા ને આવા જ સરસ મજાના તમારે ભાવને લગતા માહિતીજનક વીડિયો જોવો હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી અમારો નવો વીડિયો સૌપ્રથમ તમારા સુધી પહોંચી જાય. ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.